જય ભોલેનાથ, સીતારામ. જો આજે સવારમાં સેવડી કાપવાનું ચાલુ કરી દીધું. અમારા દાદાની ઉંમર જો તમે, અને અમારે આવડે ઉંમરે હજી કામ કરે છે.
વહેલા આવી જાય સમાજ મોય.
અને અમારે હારે વહેલા ઉઠીને આવી જાય, અને કારણ કે બધું હાસું ખાધું છે ને અટાણ સુધી, એટલે એટલે સેવડી બહુ ખાતા પહેલા.
આજ આવી સેવડી બહુ ખાય.
અટાણે દૂધ ખાય, દહીં ખાય, શિરામણમાં દહીં દૂધ સા ન હોય.
શિરામણમાં દહીં ખાય.
શિયાળામાં
કેવડી દાદા ઉંમર છે? ઉંમર કેવડી?
ઉંમર તો સાદી.
જાજી સિત્તેરક વરસ,
હા,
સિત્તેર વરસના દાદા થઈ લ્યો.
હું ખાય સવારમાં પૂછો તો શિરામણમાં હું ખાવ?
હે
સિત્તેર.
સિત્તેર. સવારમાં શું શું શિરામણ કરો?
શિયાળામાં દહીં ને ભાખરી અને ગળ,
હા હા, અને ગળ જોજી, વાળોમાં દૂધ,
ને વાળું વાળું પૂછો તો દૂધ.
વાળુમાં દૂધ,
પછી થોડા ઠાકે.
લે પસાવો.
બીજું શું હોય? વાળુમાં દૂધ ખાવાનું ભાઈ.
અને અટાણે ઉંમર તો લગભગ પચાસ વર્ષ તો ડફ દઈને થઈ જાય.
મહેમાન આવે એટલે સોડા સોડા પી પીને શરીર બગાડે.
આમ તો ચાલીસ વર્ષ કામ ઓછું કરી નાખે, પિસ્તાલીસ વર્ષ. અટાણે અમારે સિત્તેર વર્ષના દાદા તોય એવડું કામ કરે છે. હે
કામ ચાલુ કર્યું હતું
ને આ ખૂણો આજ કાપવાનો હતો ને એમાં આજ મધ છે, જો તમને દેખાડું. હવે એને ઉડાડવાનું છે આપણે, એટલે અહીંયા ખૂણો ચોખ્ખો કપાય.
કંઈક બોલવું તો ખરા ને, કંઈક બોલવું
જુઓ જો આ મધ છે, કારણ કે આ તલમાં ને બધી ફૂલમાંથી રસ લઈ લે ને અહીંયા જો એનું ઘર છે મધનું, એટલે માખ્યું ભેગ્યું થાય.
અહીંયા બોલતો
અને હવે એને આગળ આ ઉડાડશું ને એટલે એટલી સેવડી કપાઈ જાય કે ખૂણો એક બાકી રહી ગયો, સમજ્યા? અમારા ભાણભાઈ આવી ગયા ગોંડલથી સેવડી હારવા. જા આમનું જો હાથા ખેંચે ત્રણ ત્રણ ચાર ચાર.
જોઈ જાય બની ગયું.
વાડીએ ઢગલો થાય, પછી એને વજન થાય, ભારા બંધાય. અને અત્યારે અહીંયા તો સાફ કરવાની હોય, ખાલી ફોલવાની.
આગળ અહીંયા વેરાય નહીં.
હા, આગળ અહીં ત્યાં કઈ ચોખ્ખું હોય એટલે વેરવાનું ન હોય ને કરતાં બધું દસનું જ આમાં પતરી એવડું, કારણ કે કાતરી કાતરી પાંદડું હોય એનું, પંદર કાતરી હોય તો પંદર.
અડધે અડધ વિડીયો આપણે કઈ નથી, અડધે પેલા પૂકી જાય
હે હા, વિડીયો હમણાં એક પહેલે ચાલુ કર્યું તે બનાવ્યો હતો, આજ અડધે પલ્લે પૂજ્યા છે એ કાપતા કાપતા. એનો ઓર્ડર આવે એને આપણે કાપી તૈયાર રાખવાની એટલે ભરી જાય.
પછી મણ છે
ને કોઈ ભાઈઓને લેવી હોય, નેચરલ સેવડી છે, ગાય આધારિત, કોઈ કેમિકલ નહીં. કા જો આને ઓરિજિનલ મધ કે આગો થાય, ઓરિજિનલ મધ છે. જો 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 ટીપા પડે, જો
ગલાસ નો હાલે, ઠામડું લેવાય.
ફૂલ
જા આમ જા,
એમાં હોય એવું નહીં એવું.
ઓરિજિનલ મધ, ફૂલ ઓરિજિનલ મધ.
હા ફૂલ ઓરિજિનલ, આમાં કાંઈ ઘટે નહીં. જો સાખી
જો આવું નીકળે અંદરથી.
જા આ ટાઈપનું હોય.
હાઠો કોક ઝાલો
લે બોલ્યા,
લાવો આઠ હજાર
જો દેશી, આ બધે આમાં રસાયણ હોય, તલ નહીં હોય,
પીળું કલરનું હોય પણ દેશી હોય.
લાવો ને છાશ.
બધાય ફૂલ ફાલ. લે ભૂલ્યા, સાખી સાખી
ભવ્યા
મને નથી ખાવું.
લે ભવ્યા, લે ચાલે તો હાટું લે, હું સાખી લઉં.
નામ બે ભવ્યા.
મજા આવો.
હા જો આ ઓરિજિનલ, ઓ એમાં કાંઈ ઘટે નહીં.
એ પાછો શેવડીના રસ વાળું
હમ અરે ગીરું તો જો
મને નો ભાવે.
યાર, મજા આવે, આ શેવડી જેવું જ હોય.
હાલી એવા મનુભાઈ જો છે એમાં મનો જા
એમાં છે, આમાં જ હોય જરીક આમ.
વચમાં કદાચ હોય તો હોય.
એસી એવું મને લાગે આમાં નીકળે છે.
એમ ન હોય, એમાં ઈંડા હોય એના.
જા એનું પોડું છે આ.
આ ન લેવાય, ગંધાય.
હમ
જો આ ઈંડા આવી ગયા.
ક્યાં ઈંડા? ક્યાં?
આમાં મધ હોય. આ સોહી ગયું. આ ઈંડા રહ્યા જો.
હમ હા એ ઈંડા હોય ને
આ
કા આપણે વહી જાય. હાલો.
આ ભર્યા છે બધા ઈંડા.
હા આ જો
મજા આવે એવું છે.
આ બધાય ભર્યા જો.
હજી ત્યાં પણ તો બીજા બે છે ત્યાં.
ઓરિજિનલ મધ કમ્પ્લીટ કપાઈ ગઈ. હવે ઢોરનું કરી દઈ, માણાનું થઈ ગયું. હવે આ બધું માણાનું ને આ ઢોરનું, ઉનાળામાં બે હાલે નહીં. હવે એટલે પૂગ્યા છે અડધે પોણે પૂગી ગયા છે કપાતા કપાતા, એવું બધું છે. હાલો હવે સાય પાકી ગયો છે. શીસોડો જો ખોલીને ત્યાર રાખ્યો. બપોર ઘડે મંડન લગાડી કા થેસર આમનું લેખશું ને પછી. હે ગળ ને ગળ બનાવ્યો તો સોમામ સુઈલા મૂક્યો તો સોમામ રસ હતો ને તો પણ આ રસની સેવડી હોય ને એનો ગળ ન બને, કાળો થઈ ગયો એવું થયું. સાય તો સુલા પાકે. હલો બધાય પીવા. સવારમાં વહેલો કામે સડી ગયા તો આ બધું કપાઈને તૈયાર રહે. હવે નવ સાડા નવે કપાઈ જાય કમ્પ્લીટ. એ બધું દેશી છે, દેશી એવું બધું છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. અને કોઈ ભાઈને સેવડી જોતી હોય તો ફોન કરજો, આમાં નંબર છે. અને કોઈને પ્રાકૃતિક માલ ખાવો હોય, કુદરતી ગાય આધારિત રીતે પકવેલો, તો એ ફોન કરજો. જય ભોલેનાથ.